તોડી નાખી.
કઈ લિંગ?
લિંગ તોડી નાખી.
એ લાલા, આમનો ભાઈ કુવા
લિંક છે ને દીધી છે આને.
હમણાં એને 1 કિલો બટેટા વધારે છે. હમણાં આવું કર્યું.
કાંઈ હું
બધે તો આ આફરા સડી ગયા હમણાં દાંત કાઢી કાઢી.
પાછું વરે હવે તો.
પાછો દેવા ખવડને જવા દો.
દાંત કાઢી કાઢી.
પેલી વાર એક ના માસું બોલ્યો, હવે રહી રહી.
અમલાની વાત ઓલા સાંભળી જાય ને કદાચ તો એમ કે આપણે સમાધાન કરી નાખવું, આપણે આ કાંઈ દા નથી કરવા.
ના, પણ આની આ કદાચ
મને ખજૂરનો છોકરો કરી નાખ્યો, ખજૂર કે મને બાપ બનાવી દીધો, મારા છોકરા નથી.
એમાં આને દેવાયત ખજૂર કીધું, બાધું કે નહીં સામે
ભોસડીના ગાંઠા
વિવાદ કોની સામે થાય?
કોઈ સામે ન થાય.
બાપ દીકરો બે કરી નાખ્યા, આમાં ક્યાં વિવાદ કરો?
મેં તો કહી દેવાય ખજૂર કીધું.
હમણાં ઘડીક થતા કીર્તિન માય બનાવી દે.
એ તો બિદાન થઈ જ જાતે.
એનું નામ બોલ તો હમણાં બિદ્દન.
ઈ કે દેવાયત ખવડ ને બિદાન નો વિવાદ હાલે છે.
હે, આખે આખું ભેગું બોલ.
પછી હજી હે વાહે ના બ્રિજરાજદાન ગઢવી એમ.
દાન દાન ગુજરાત દાન. ધીમે ધીમે ને એમ એકદમ જોરથી બોલ.
અહીં ઘણું એકદમ કડક કરજો.
કેટલા જણા ખાવા વાળા?
બે.
બે જ.
થોડુંક જ દેજો અને ફૂલ કડક કરજો. એટલે લીંબુ નથી નાખવું, ઢીલું ન થાય.
હજી એક ખાણો હે, એક ખાણો થઈ જાય ને તો મોરી નાખી પડે.
ના, આવું નહીં જોયું આમલે કાંઈક તો હે ને બે ખાણવાનો માલ તો એનું દાંત કાઢી.
તો તમે અડધા બટેટા ન ખાતા.
એ તો વાત છે, એટલે હું કહેતો બસ લ્યો ને
પણ આ થોડુંક પેટમાં એને દાંત કરે ને એમાં ઉથલ પાથલ થોડુંક થઈ ગયું.
ઉલટી જેવું થવા માંડ્યું થોડું થોડું.
બિદ્દન કરાવું કે
માર થાળીમાં માન ગલાસ મેળામાં
એ બધું માઇન્ડ તું આયા બોલે માં જોવા જાય ત્યાં તો થોડોક વિચારીને બોલજે.
એ થાળી હું છાશ નો ગ્લાસ ડાયરેક્ટ આયા જ ભર્યો હતો.
અહીંયા બોલવાનું જ નથી, એને કહી દો મૂંગો હોય.
ઓલા કે તમે જવા દ્યો
એક એને બોલ પેન not દઈ દે, લખી લખીને કહેતો જાય.
એ લખે એમ જ.
ત્યાં એમ કે
કાળો ડોગર માં ગયો તો હું બોલો.
એમ નહીં, વાં જઈને કે હવે ઓલે બેન ને મોકલો ને ચા લઈને કઈ આવે કે એમ કે તો યાર
ન્યા ઢઢો હોય ન્યા એવું ન બોલે. હું તો હોશિયારનો દીકરો.
અહીંયા બેન ન બોલે, અહીંયા તો ચોખ્ખું બોલશે.
બે ત્રણ દી તો પ્રેક્ટિસ કરશે
ચોખ્ખું બોલે.
હા,
અગાઉ. હજી તોતરા તો ઓલા શબ્દ છે ને અટપટા પૂછવા જેવા.
આખું હમી કરવી જો હગી, નકર
એ તો મારી પાસે મુખ્ય હું કરી દઉં.
આ તીખું વાય ને એટલે સારી વર્ગી હેંકમાં.
હું ક્યાં એટલે ન ખાતો, હું ખાતો જ નથી.
અરે એક દી નો ખાત ન વરે એવું.
પાછું હમણાં એક દી આપણે બસમાં જવું છે રાજકોટ ખરીદી કરવા.
માઈ ગઈ માં.
માને બસમાં હતો તો આ હતો તો હું તો પડી જતો.
તમે એક બસમાં આવ્યા નહીં, બાકી બસમાં તમે ચાલુ બસ ઊભો ઊભો પડી જાવ એવા ખ્યાલ કરે.
આલે એક
પાછો ઓલો બાપો મારા જેવો જ હતો, એમાં કઈ ઘટે હોય.
પીઝા ખાવા ગયા હતા અહીંયા.
ના ના.
ના, તમે રાજકોટ કોલેજ હું આવ્યો ક્યાં હસ્યો?
અરે તું ઈ કે.
પાછું આપણે એને કાંઈક છે ને ખરીદી કરવી કે ન કરવી, સ્પેશિયલ બસમાં રખડવા જવું.
ઓલે બોયલી
ધર્મેન્દ્ર રોડે ગયા
શું થયું ખબર?
ના.
એક બાપો હે ને માર જેવો હતો, સમજો, એને ગામની બાઈ હોય કોણ જાણે, ઓલો આવે ને, લે અલી તું આયા અને આપણે દાંત આવે. પછી એમાંથી વાયતરું વાતો વાતો ઉપડી હો.
નાનપણનો લવ હોય એટલે એમ કે નકર કે.
હઉ. આમ હે ને તેમ હે ને, માલ તો જો કે આ ગાઈડલા જેવો ને તો બાકા મારો અમારા ગામમાં છે, તમારે આવું જ કહેજો. અને ઓલી ઓલો કંડક્ટર હતો, કંડક્ટર હતી.
એ ભગવાન ઉઠા લે મેરે કો ઉઠા લે.
કંડક્ટરી. સાહેબ કા
આજે રમલો નહીં રમલો.
આ નહીં પૂરું થઈ ગયું.
આ તો તારું મીટર શોર્ટ.
કંડક્ટરી.
આ તું બોલ ઝડપથી, એને છોટી જવાનું એટલે નથી બોલતો.
કંડક્ટર.
કંડક્ટરી.
સીધો લિંગ પરિવર્તન કરી નાખ્યું.
થમ્સઅપ પીધી, એક દારૂ પીધો, બે ગ્લાસ, ઈ સમજાતું નથી.
અરે હમણાં એ તો ગઈ.
આ તારા મગજમાં ગડબડ થઈ ગયો, પેટમાં થયું.
પેટમાં થઈ ગયું.
લઈ લ્યો થારી.
તને વેમ કરી ગયો, મગજનું ગડબડ થઈ ગયું ને તને એમ છે કે પેટનું ગડબડ થઈ ગયું.
થારી લઈ લ્યો.
જવું દે જો કલ્પા, અડધી કરી નાખ, અડધી અહીંયા ઠલવી નાખ.
ના, અમારી રાખી લીધી, જો આમાં ઈ જવા દે.
બસ હવે લઈ હવે હે ને હવે ઘાણો કાઢવામાં માપ રાખજો.
ખાઈ જાવ ને ભાઈ.
હવે એક ગાણું હવે નાખ દે.
હવે ખાણું છે એટલે નાખ દે એટલે પૂરું થઈ જાય.
ખાલી મીઠું નાખ આમાં, જરૂર પડશે તો લાગશે કઈ.
અને હે ને હાવ પૂરું થઈ જાય એમ હોય ને તો એક ઘાણો કાઢી દેજો મને, ઘરે લઈ જવાનો. માલ હારો હો કડક ગયેલા.
લગભગ એટલી નહીં ખૂટે, ખૂટી જા.
એમાં જવા જ આવે.
હકોઈ તો આને હમલા આવે પેલા સમલા.
અમલાન સમલાન હાસી મામલાન બધું એવું જ થાય છે.
મારા તો રમલા થઈ ગયો.
અમલાનું રમલાય થઈ ગયું અહીંયા તો રમણ ભમણ થઈ ગયું આજ તો બધું.
ગમલાને તમે રમતો મૂકી દો અને હરી કરો મૂકી બોલવા દો.
એને મનની વાત ખોલવા.
રમલો થઈ ગયો.
તાર રમલો થઈ ગયો. હાલ હમલા સાઈઝ દે આમાં.
આપણે દર વખતે પ્રોગ્રામ કરી કે સિંગ તેલ જ દુકાને જ લઈ આવો.
ના ભાઈ,
ના,
મને જ સ્વાદ બહુ મસ્ત અલગ આવે,
સિંગ તેલનો સ્વાદ આવે.
કપાસિયાનું તેલ તો ખવાય જ નહીં. લે એ બસ બસ એ હમલા તારે આઈટમ ઉતર લાગે છે. મારું ઓલું ગીત વગાડવું.
સ્મેલ આવે કાયદેસરની એમ
અને ઓલું સિંગ તેલ લે ને તું દુકાને જ લે, એમાં સ્મેલ નથી આવતી, એમાં ગઈ આવે.
હા,
એમ ભેળસેળ આવે.
આ ઘરનું કઠવેલ હોય ને એ સારું, આપને મજા આવે.
ઘરનું જ છે.
ઓલું હોય ને એમાં મિક્સ આવતું હોય ને કદાચ બહારનું.
કદાચ નહીં, એમાં મિક્સ જ હોય.
મિક્સ જ હોય.
ગવર્મેન્ટ છૂટ જ દે.
કપાસિયાનું તેલ કેવા કલરનું આવે?
કાળું હોય હાવ.
કાળું હોય ને તો આવા કલરનું કેમ થઈ જતું હોય?
બધું થાય.
પામ ઓઇલ હોય આમ તો.
હમ.
કપાસિયા ઓલો કંઈક મેં વિડીયો જોયો હતો, 40 કિલો નાખે ને 20 કિલો 3 કિલો તેલ નીકળે એવું કંઈક હોય ને.
હમ.
40 કિલો 6 કિલો તેલ નીકળે. તેલ કેવું ખબર? બરેલ ઓઇલ જેવું હોય.
લાલ લાલ.
હા, લાલ લાલ જેવું, લાલ કાળા જેવું એવું. તો આવું કેમ થઈ જતું?
કેમિકલ, કેમિકલ.
સમલા, મારો દીકરો અહીંયા આવતો હાલ.
હા, આમલા જવા દે કંઈક તું.
એ સમલા.
ના, ઘડીક જારે હવે.
પછી તમે વાત ઉફેરો.
હા, એટલે.
એક ઘાણો હોય જાય કા.
હા.
ખાધી? હા, બે દાણા તો લે મારો દીકરો.
એ અમલા, એક લીંબુ સુધારીને દેતો.
ખાઈ લે. સમલા, ખાવી તાર બે કટકા લે ને ભાઈ, હવે શરમાવ ને, એ બધા ઘરના જ છે.
આ ઓલી બાલાજીની સાદી વેફર ખાતા હોય ને એવું લાગે.
એ દે તો, લે લે દે બે કટકા તો લે.
લઈ લે ને ભાઈ, લે, ઝાપ માથે ભાઈ, બે દાણા નાખી દેજો, નો ખાન તો.
ના હો, નાખતો નક લેતો ને.
હમણાં તને કરતો હતો.
તો જો હું બધી સીપ બારી કાઢી.
તો એ ખાય જ છે. હજી નો ખાતા નહીં, હવે કાગળ લૂન ખાઈ જાય હવે. એવા કારીગર થઈ ગયા.
શું કહ્યું લીંબુ?
એક લીંબુ સુધારી દે મસ્ત ક્લાસ.
મસ્ત ક્લાસ સુધા.
આ હું કીધું, આ હવે બગાન ખોપી જાય બાપા. મારું ઉગમ હે. આ લીંબુ તો એવું કીધું ગંગા.
હાલે.
બહુ કે ગો ઓલું બાબુ.
હા હા, તને લીંબુ ફરી ખબર પડે.
અને પછી એક ઘાણવો કાઢવો હોય તો કાપી દેજો જરાક.
ના ના,
હવે મારે લઈ જાઓ હે. મારી છોકરીએ મને કીધું છે કે આવો તઈ લઈને આવજો.
એક ઘાણવો કાપી દો એટલે હે ને.
નવરા કોણ થઈ ગયા? મેં ગાંધિયા
લે ગાંઠિયા ખાતર બટેટા કાપી નાખી.
કેમાં કાપવા?
છે ને કાપવાના હોય.
કેમાં કાપવા?
કોઈ થાળી ગયો ને બે
હાર્યું હાલે.
એ હે ને
છાપું નથી લેવું ને કટકો કઈ.
આમાં ખાન ને.
છાપું તો એ રહ્યું.
હા, જવા ઉતરી દે.
છાપું છાપું નથી.
હાથ હાથ કાપી નાખ્યું.
માપ માપ ના લેજે એટલે બહુ ન પડે.
એક ઘણવાના જ કાપજો, હજી આ એક ઘણવો તો ઉતરે છે.
દબાઈ એટલું દબાઈ ને પછી ઓલું દબાઈ. એ એમ નો નીકળે બુદ્ધિ.
એ તમે ન કીધું, બાકી નીકળી જ જાતો, એ જોઈ ગયા એટલે.
ભાઈ અમલા, તમે નીચે નહીં
હવે વાહે મુકાય ઓલું.
સંપલા હું સંડાસ ના પહેરી રહ્યું.
તો.
એમાં હરખે જગ્યા જગ્યાએ બેહાડ તો જ બેસે.
એ કાંઈ પક્કો હોય ભાઈ.
બેસી જાય પૂછ કરજે.
તમે હતો એને જ પકડો.
જગ્યા ન જોવી પડે, જોવી પડે નંતારે બેસી જાય કે.
કાંઈ ગયો એમ.
<laughs>